આ ટ્રેનિંગ એ લઈ રહ્યા છે કે તેઓ આર્મીની ભરતી હોય, પોલીસની ભરતી હોય કે કોઈ પણ સરકારી ભરતી હોય, જ્યાં ફિઝિકલ ફિટનેસની જરૂર પડે છે, તેની અંદર કેટલીક યુવતીઓ છે તે પણ સવારે અહીંયા ખજૂદ્રા ગામના મેદાને આવે છે અને તૈયારી કરે છે, કારણ કે તેઓ મા ભૌમની રક્ષા કરવા માટે ઈચ્છુક છે, તેઓ ફૌજમાં જવા માટે ઈચ્છુક છે અને ખાસ કરીને સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે માટે ગુજરાત પોલીસની અંદર જવા માટે પણ તૈયાર છે. ત્યારે કેટલીક યુવતીઓ છે, યુવતીઓ સાથે વાત કરશું. બેન, આપણે કેટલાક યુવાનો પણ છે, યુવાનો સાથે પણ વાત કરશું, કારણ કે તેઓ પણ અત્યારે તૈયારી કરે છે. શું ભાઈ નામ આપનું?
મારું નામ બારિયા સુનિલ માનસિંહભાઈ છે. હું અહીંયા દરરોજનું રનિંગ કરવા.
આપણે જોયું તે પ્રમાણે અહીંયા માજી સૈનિક છે અશોક સાહેબ રાઠોડ, જેઓ મા ભૌમની રક્ષા કરી ચૂક્યા છે અને અત્યારે માજી સૈનિક છે, ત્યારે દરરોજ માટે સવારે અહીંયા ગ્રાઉન્ડે આવે છે અને તેના ગામના અને આજુબાજુના ગામના જે યુવાનો યુવતીઓ છે તૈયારી કરવા માટે આવતા હોય છે તેને અહીંયા તાલીમ આપે છે અને આ તાલીમ કોઈ એક રૂપિયો લીધા વગર ફ્રીમાં નિઃશુલ્ક તાલીમ આપે છે, કોઈ પ્રકારના સ્વાર્થ રાખ્યા વગર તાલીમ આપે છે અને તેના વિસ્તારના યુવાનો અને યુવતીઓ ફૌજમાં કઈ રીતે આગળ વધે તે માટે હાલ અત્યારે સતત પ્રયત્ન કરી રહ્યા છે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ઉના તાલુકાનું ખજૂદ્રા ગામ છે. ખજૂદ્રા ગામમાં મેદાન આવેલું છે અને આ મેદાનની અંદર સવારમાં કડકડતી ઠંડીની અંદર યુવાનો અને યુવતીઓ છે તે આ ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ ટ્રેનિંગ એ લઈ રહ્યા છે કે તેઓ આર્મીની ભરતી હોય, પોલીસની ભરતી હોય કે કોઈ પણ સરકારી ભરતી હોય, જ્યાં ફિઝિકલ ફિટનેસની જરૂર પડે છે, તેની અંદર આ ફિઝિકલ ફિટનેસ છે તે ખૂબ ઉપયોગી બનશે. એટલે આ કડકડતી ઠંડીની અંદર પણ યુવાનો અને યુવતીઓ છે તે સવારે ખજૂદ્રા ગામના મેદાને આવે છે અને પ્રિપરેશન કરે છે, તૈયારી કરે છે. પેલા સાહેબ છે, સાહેબ સાથે વાત કરું. સર, આપનું નામ જણાવજો.
મારું નામ છે બાંભણિયા ઝીણાભાઈ બાબુભાઈ. અમે આજે ઉના તાલુકાના ખજૂદ્રા ગામે એક આર્મી ગ્રુપ, જે ઉના આર્મી ગ્રુપ તરફથી ફિઝિકલ ટ્રેનિંગ દેવામાં આવે છે અને કેસરિયા ગામમાં પણ અમે કેમ્પ ચલાવ્યો હતો, તેનો પણ સક્સેસફુલ રહ્યો અને હવે પછી અમે ખજૂદ્રા ગામે કેમ્પ ચલાવીએ છીએ અને કેમ્પની શરૂઆત કરીએ છીએ. અને આ કેમ્પમાં જોડાવા માટે અમે આજુબાજુના ગામડા, ખજૂદ્રાની આજુબાજુમાં જેમ કે સિંબર, રાજપરા, ખડા, સેંજરિયા અને દાંડીના જે કોઈ છોકરાઓ પ્રેક્ટિસ કરવા માટે આવવા માટે તૈયાર હોય, જેને આર્મીમાં ભરતી થવા માટે આર્મી, નેવી, એરફોર્સ અને ITBP, BSF, CRP, CSF, Assam rifle એની ભરતી માટે જવા માટે અને તૈયારી કરવા માટે હવે બહાર જવાની જરૂર નથી. અહીંયા અમે army group, Una army group તરફથી અમે ટ્રેનિંગ આપીએ છીએ અને આમાં જોડાવા માટે કોઈ ફિઝિકલ ટ્રેનિંગ માટે ફી લેવામાં આવતી નથી. અમે ફ્રીમાં કરાવીએ છીએ અને સમાજને અમે એક કદમ આગળ વધારવાની કોશિશ કરીએ છીએ, તાકી સમાજ આગળ વધે અને આગળ છોકરાઓનું જે અત્યારે તમે જોઈ રહ્યા છે કે કેટલા બધી છોકરાઓ અહીંયા ખાલી એક નામ સાંભળ્યું કે ભાઈ ફિઝિકલ ટ્રેનિંગ આપે છે, તો આ તકરીબન અત્યારે 130થી 40 છોકરાઓ છે, નાના છોકરાઓ, મોટા જે કોઈ છે. અને અમે ચાહીએ છીએ કે તમે બધા જ ઉના તાલુકાના આ ખજૂદ્રા ગામે છોકરાઓના પરિવારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારા છોકરાઓને અમારા ઉના Army ગ્રુપ ફિઝિકલ ટ્રેનિંગમાં ફ્રીમાં જ અમે ટ્રેનિંગ આપીએ છીએ, તો તમે તમારા છોકરાઓને અમારી પાસે મોકલો, તાકી અમે સમાજને એક આગળ કદમ વધારવા માટે તૈયારી કરાવીએ છીએ. તો તમે અમને સાથ, સહકાર અને સપોર્ટ આપો એવી હું આશા રાખું છું. જય હિન્દ.
સર, તમે પણ અત્યારે ખજૂદ્રા ગામે આવ્યા છો, યુવાનો યુવતીઓને તમે ટ્રેનિંગ આપી છે, તેના અંગે શું કહો છો?
અમે ટ્રેનિંગ આપીએ છીએ કે અમે આ છોકરાઓનું ભવિષ્ય આગળનું વધે, સારું થાય અને જે રીતના અમે જે પરિસ્થિતિમાંથી ગુજરેલા છે એ અમે મહેસૂસ કરેલું છે, એટલા માટે અમે અમારો સમય કાઢી અને અમે ફ્રીમાં આ છોકરાઓને આગળ વધારવા માટેની કોશિશ કરીએ છીએ.
આભાર છે. અહીંયા કેટલાક યુવાનો પણ છે, યુવાનો સાથે પણ વાત કરશું, કારણ કે તેઓ પણ અત્યારે તૈયારી કરે છે. શું ભાઈ, નામ આપનું?
મારું નામ બારિયા સુનિલ માનસિંહભાઈ છે. હું અહીંયા દરરોજનું રનિંગ કરવા માટે આવું છું સવારે 6. અહીંયા મારી સાથે ઘણા ઘણા યુવાનો યુવતીઓ આવે છે. 130 જેટલા યુવાન યુવતીઓ મારી સાથે આવે છે. યુવાન યુવતીઓ સારી રીતે મહેનત કરે છે, કારણ કે આગળ જતાં તેમને કામ લાગે અને એના જીવનમાં ઉપયોગી બને તે રીતે બધા વ્યવસ્થિત કસરત અને પ્રેક્ટિસ રનિંગ માટે કરે છે.
અહીં કેટલીક યુવતીઓ છે, તે પણ સવારે અહીંયા ખજૂદ્રા ગામના મેદાને આવે છે અને તૈયારી કરે છે, કારણ કે તેઓ મા ભૌમની રક્ષા કરવા માટે ઈચ્છુક છે, તેઓ ફૌજમાં જવા માટે ઈચ્છુક છે અને ખાસ કરીને સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે માટે ગુજરાત પોલીસની અંદર જવા માટે પણ તૈયાર છે. ત્યારે કેટલીક યુવતીઓ છે, યુવતીઓ સાથે વાત કરશું. બેન, આપનું નામ જણાવશો?
રાઠોડ રાજાભાઈ મારું. આ Army ગ્રુપ ઉના દ્વારા આયોજિત કરેલ ફ્રી ફિઝિકલ તાલીમ સેન્ટર ખજૂદ્રામાં આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. આમાં રાઠોડ સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ, જો અમારી માટે એટલું એનો કિંમતી સમય બરબાદ કરે અને અમારા માટે જેવી કે આર્મીની પ્રેક્ટિસ, પોલીસની પ્રેક્ટિસ અમને કરાવે છે. એટલે બધાય Army ગ્રુપ ભાઈઓ તેનો ખૂબ ખૂબ ધન્યવાદ છે, અમારી માટે કિંમતી સમય આપે છે.
જી હા દોસ્તો, આપણે જોયું તે પ્રમાણે અહીંયા માજી સૈનિક છે અશોક સાહેબ રાઠોડ, જેઓ મા ભૌમની રક્ષા કરી ચૂક્યા છે અને તેઓ આ ખજૂદ્રા ગામના રહેવાસી છે અને તેઓ અત્યારે માજી સૈનિક છે. ત્યારે દરરોજ માટે સવારે અહીંયા ગ્રાઉન્ડે આવે છે અને તેના ગામના અને આજુબાજુના ગામના જે યુવાનો યુવતીઓ છે તૈયારી કરવા માટે આવતા હોય છે તેને અહીંયા તાલીમ આપે છે અને આ તાલીમ કોઈ એક રૂપિયો લીધા વગર ફ્રીમાં નિઃશુલ્ક તાલીમ આપે છે, કોઈ પ્રકારના સ્વાર્થ રાખ્યા વગર તાલીમ આપે છે અને તેના વિસ્તારના યુવાનો અને યુવતીઓ ફૌજમાં કઈ રીતે આગળ વધે તે માટે હાલ અત્યારે સતત પ્રયત્ન કરી રહ્યા છે. એકવાર આપ સૌને દ્રશ્યો બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ અને માજી સૈનિકો પણ છે અત્યારે ઉપસ્થિત થયા છે અને તેઓ આ યુવાનો અને યુવતીઓને સારી રીતે આર્મીની અંદર લોકો જઈ શકે, યુવાનો જઈ શકે તેના માટે ફ્રીમાં તાલીમ આપી રહ્યા છે.